હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો તમે બધા? મજામાં હશો? અમે મજામાં છીએ. તમે એક જગ્યાએ જઈએ છીએ, તમને બતાવીએ.
કેમ છો મિત્રો, મજામાં? આજે છે ગણપતિનો બીજો દિવસ અને આજનો બ્લોગ પણ તમે જોજો તો બહુ મજા આવશે. અમે ક્યાંક જઈએ છીએ, તમને બતાવીએ કે અમે ક્યાં જઈએ છીએ, તો બ્લોગમાં બન્યા રહેજો.
તો મજા આવશે, જોજો.
તો મિત્રો, અમે પહોંચી ગયા જ્યાં અમારે આવવાનું હતું ત્યાં. હા, અમારા હાથમાં પ્રસાદ છે એટલે તમને ખ્યાલ આવી ગયો છે અમે કંઈક દર્શન કરવા આવ્યા હશું. તો હવે તમને ત્યાં જઈને બતાવીએ કે દર્શન કઈ.
તો મિત્રો, અમે આવી ગયા હતા અમારા એક શું ફ્રેન્ડ છે એમના ઘરે ગણપતિના દર્શન કરવા.
ફ્રેન્ડ.
તો દર્શન થઈ ગયા છે અમારે. આ અમારા શનિભાઈ છે. કેમ છો શનિભાઈ?
બસ મજામાં ભાઈ.
મજામાં?
આ અમારા પ્રીતિબેન ગુજરાતના સુપ્રસિદ્ધ સિંગર છે, એમના હસબન્ડ છે, એટલે
જસવંતભાઈ, તો મળીને બહુ સારું લાગ્યું અમને. અમે આવી ગયા ગણપતિ મળવા એમને.
અમારા ઘર જેવા સંબંધ છે, અમે આવતા જતા જ રહીએ છીએ. એમના ઘરે બાપા બેસાડ્યા છે એટલે આ વખતે દર્શન કરવા અમે આવ્યા હતા. કાલ ટાઈમ નહોતો, નકર કાલે આગમનમાં પણ આવત, પણ કાલ તમને ખબર છે આપણે ઓર્ડરમાં હતા એટલે એ પ્રમાણે ટાઈમ નહોતો, એટલે કાલે ટાઈમ ના મળ્યો એટલે આજે આવ્યા. બસ હવે બાપાના દર્શન થઈ ગયા, બેનના ઘરે ગયા હતા, શનિભાઈ મળ્યા, હિરણભાઈ આપણને બધા મળ્યા. હવે આપણે પાછા ઘરે જઈએ છીએ. મસ્ત આનંદ આવ્યો એમના ઘરે દર્શન કરવાનો. બાપાનો પ્રસાદ પણ થોડો પાછો લીધો છે ઘરે આપવા માટે. તો મસ્ત દર્શન થઈ ગયા, હવે જઈએ ઘરે.
તો આપણી ઊભી છે ગાડી, જોરદાર લાગે ને? કેવી લાગે આપણી ગાડી? ગાઈસ, પ્રસાદી બી હવે લઈ લઈએ આપણે ગણપતિ બાપાની. બોલો ગણપતિ બાપા મોર્યા.
મોર્યા. ગાઈઝ, બહુ મસ્ત પ્રસાદ છે. બાપાને થયેલો પ્રસાદ ખાવાનો પણ આનંદ આવી ગયો, બહુ મજા આવી.
બહુ જ સરસ. આ ભાઈ તો પહેલા ખાઈ લીધું, બતાવ્યું બી નહીં. જો એટલે આને તો એટલું ભાવે છે ને મીઠાઈ, શું કેવું માને.
ના ના,
જો ભાઈ તો બોક્સ ખાલી કરી નાખ્યો. તો મળીએ આપણે આગળ વ્લોગમાં, તમે રીતે જોડાયેલા. ફાઇનલી મિત્રો, અમે આવી ગયા હતા ઘરે. જેવી છે
ઘરે પહોંચવાની મજા જ કંઈક અલગ હોય. આમ આવીએ એટલે હા હા.
હવે ઘરે જઈને હવે જમીશું, કરીશું, આરામ કરીશું, કે સાંજે મળીએ આપણે.
આજે આપણા પ્રોગ્રામ છે જ ત્યાં.
ત્યાં જવાનું જ છે,
હમ.
મળીએ.